સ્વાગત છે મિત્રો આપ સૌનું આપની ફૂડ ચેનલ પર. તો આજે આપણે બનાવશું કાચી કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું, જે તાત્કાલિક બનાવી અને તાત્કાલિક ખાઈ શકાય છે. તો કાચી કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું બનાવવા માટે જરૂરી સામગ્રી હું તમને બતાવી દઉં. અહીંયા આપણે લીધી છે એક ચમચી હિંગ, બે ચમચી હળદર, અહીંયા પચાસ ગ્રામ જેટલા રાઈના કુરિયા લીધા છે. આ તમે મિક્સરમાં પણ રાઈને પીસીને બનાવી શકો છો, બજારમાં તૈયાર પણ મળે છે. અહીંયા લીધા છે મેં પચાસ ગ્રામ મેથીના કુરિયા. તમે આખી મેથીને મિક્સરમાં ક્રશ કરીને પણ બનાવી શકો છો, બજારમાં રેડીમેડ પણ મળે છે, તો મેં રેડીમેડ લીધા છે. મીઠું સ્વાદ અનુસાર જેટલું તમે યોગ્ય લાગે એ પ્રમાણે લઈ શકો છો, તમારા ટેસ્ટ પ્રમાણે. મેં અહીંયા ત્રણ ચમચી લીધેલું છે. અહીંયા મેં મરચું લીધું છે બે પ્રકારનું. અહીંયા બે ચમચી મેં લાલ કાશ્મીરી મરચું લીધું છે અને એક ચમચી તીખું મરચું લીધું છે. બરાબર, તમે તમારા સ્વાદ અનુસાર મરચું થોડું આગળ પાછળ કરી શકો છો. અને બે કાચી કેરી લીધી છે મેં. બરાબર, આ મને ગિફ્ટમાં આવેલી છે, મારા વાઈફના એક ફ્રેન્ડે એમને ગિફ્ટ કરી હતી કેરી, એમાંથી આ ઇન્સ્ટન્ટ અથાણું આપણે બનાવીએ છીએ. તો સામગ્રી બધી તમે જોઈ લીધી હશે મિત્રો. તો ચાલો હવે આપણે તૈયારી કરીએ. તો સૌથી પહેલાં આપણે કેરીને કાપીશું. તો સૌથી પહેલાં આપણે આ ઉપરનો જે ભાગ છે એને કાપી લેવાનો છે આવી રીતે. બરાબર, એવી જ રીતે હવે આગળનો ભાગ પણ આપણે થોડો કાપી લેવાનો આવી રીતે. હવે આપણે કેરીને વચ્ચેથી કટ કરીશું. કેરી કાપતી વખતે ધ્યાન રાખવાનું, ચપ્પુ તમને વાગી ના જાય, ધીરે ધીરે, ઉતાવળ નહીં કરવાનું. હા, કેરી થોડી મજબૂત આવે અંદરથી ગોટલાવાળી, એટલે બહુ જલ્દબાજી નહીં કરવાનું, ધીરે ધીરે કરવાનું. તો અમારી કેરીને આપણે આમ વચ્ચેથી કટ કરી લઈશું. હા, બરાબર. પછી આપણે આ ગોટલીને કાઢી લેવાની છે. બરાબર, આવી જ રીતે બીજી કેરીના ભાગમાંથી પણ આપણે ગોટલી કાઢી લઈશું. હવે તમને જે અનુસાર આના ટુકડા કરવા હોય, તમને જે પ્રમાણે ફાવે એ પ્રમાણે કરી શકો છો. કોઈ આમાં એવું ફિક્સ નથી કે આવું જ કાપવું. બરાબર, તો મેં કાપું છે એ પ્રમાણે પણ તમે કાપી શકો છો અને તમને જેવું ફાવે એવા ટુકડા પણ તમે કરી શકો છો. સીધી ભાષામાં આપણે કેરીના નાના નાના ટુકડા કરી લેવાના છે આવી રીતે, જો હું વિડીયોમાં બતાવું છું, અને તમને તમારી રીતે ફાવે તો તમે એવી રીતે પણ બનાવી શકો છો. આમાં કોઈ પાબંદી કે નથી કે આ રીતે જ કાપવું કે આવી રીતે જ ટુકડા બનાવવા, એવું કશું નથી. બરાબર? મેં અહીંયા બતાવ્યા છે એ પ્રમાણે પણ તમે કાપી શકો છો. બરાબર? આવી રીતે ના કાપી હોય તો તમે આવી રીતે કટ મૂકીને પણ કેરી કાપી શકો છો, જેવી તમારે અનુકૂળતા એ. બરાબર? હવે કેરીને આપણે નાના નાના ટુકડાઓમાં કટ કરી લઈશું આવી રીતે. બરાબર? તમારે જે સાઇઝના કાપવા હોય તે સાઇઝના તમે કેરીના ટુકડા કાપી શકો છો. બરાબર? આવી જ રીતે બધી કેરીને આપણે કાપીને ટુકડા કરી લેવાના. કોઈ ઉતાવળ નથી કરવાનું. આપણે ચપ્પુ સાથે કામ કરીએ ત્યારે એકદમ શાંતિથી કરવાનું, હા ને? ઘણીવાર વાગી જાય તો તકલીફ થઈ જાય. તો મેં આ બધી જ કેરી કાપી લીધી છે, જો તમારી સામે છે આવી રીતે. બરાબર? હવે આપણે આને એક મોટા બાઉલમાં એક મોટા બાઉલમાં કે મોટા વાડકામાં આને ટ્રાન્સફર કરી લઈશું. બરાબર? તો ચલો, આ એક મેં મોટો વાડકો લીધો છે, એમાં આપણે કેરી બધી ટ્રાન્સફર કરી લઈશું. તો મેં બધી જ કેરીને એક મોટા વાડકામાં ટ્રાન્સફર કરી લીધી છે. હવે આપણે એમાં મસાલા એડ કરીશું. મેં અહીંયા એક ચમચી હળદર એડ કરું છું. તમે સ્વાદ અનુસાર થોડી આગળ પાછળ કરી શકો છો. અહીંયા મેં બે ચમચી કાશ્મીરી મરચું અને એક ચમચી તીખું લાલ મરચું એડ કર્યું છે. આ મીઠું છે, જે સ્વાદ અનુસાર તમને જે ફાવે એ પ્રમાણે તમે એડ કરી શકો છો. મેં અહીંયા બે ચમચી એડ કર્યું છે.
હવે આપણે આમાં એડ કરીશું મેથીના, આ રાઈના, સોરી આ રાઈના કુરિયા છે. આ તમારા સ્વાદ અનુસાર તમે એડ કરી શકો છો. મેં અહીંયા પચાસ ગ્રામની આસપાસ લીધેલા છે. આ આવી ગયા આપણા મેથીના કુરિયા, એ પણ તમારે પચાસ ગ્રામની આસપાસ એડ કરવાના છે, જે કંઈક ચાર પાંચ ચમચીની આસપાસ ગણતરીમાં થાય. બરાબર. હવે આમાં આવી ગઈ આપણી આ એક ચમચી હિંગ. હિંગ આપણે સૌથી ઉપર નાખવાની, બરાબર. પછી એના ઉપર આપણે આ પહેલેથી ગરમ કરી અને ઠંડુ કરેલું સિંગતેલ છે. મને સિંગતેલ ભાવે છે તો હું સિંગતેલમાં અથાણું બનાવું છું. તમને જે તેલ ભાવતું હોય તમે એ કુકિંગ ઓઇલમાં બનાવી શકો છો. મેં આ સિંગતેલ લીધેલું છે, બરાબર, એક વાટકી જેટલું. એને પહેલાંથી ગરમ કરીને મેં ઠંડુ કરી રાખ્યું છે. તો તેલ એડ કર્યા પછી આપણે કેરી અને બધા મસાલાને મિક્સ થાય એવી રીતે ઉપર નીચે હલાવીને દરેક કેરી પર કોટિંગ આવી જાય મસાલા લાવવાનું, એ રીતે આપણે મિક્સ કરવાનું છે. તો જો એમ ઉપર નીચે મિક્સ કરી અને કેરીના દરેક ટુકડા પર આપણા બધો મસાલો ચોંટી જાય એવી રીતે એને આપણે મિક્સ કરી લેવાનું છે. નવ્વાણું ટકા આપણું ઇન્સ્ટન્ટ કેરીનું અથાણું જે તાત્કાલિક જ બનાવીને ખાઈ શકાય એ નેવું ટકા તો આપણું બની ગયું છે, બરાબર. હવે આમાં કશું કરવાનું રહેતું નથી, બરાબર. અને આપણું ઠંડુ થવા દઈ અને કાચની બરણીમાં ભરી લેવાનું છે. જો કેટલું ટેસ્ટી અને જોરદાર દેખાય છે ને. તો આપણું આ ઇન્સ્ટન્ટ કેરીનું અથાણું રેડી છે. હવે આપણે એને કાચની બરણીમાં ભરી લઈશું. મારી પાસે આ એક મસ્ત નાની ડિઝાઇનર કાચની બરણી હતી, એમાં મેં આ ભરી લીધું છે. જો કેટલું સુંદર દેખાય છે, એકદમ જોરદાર. તો તમે પણ આ અથાણું બનાવો, મારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને તમને આ અથાણું કેવું લાગ્યું બનાવ્યા પછી એ મને જરૂરથી જણાવજો મિત્રો. મને વિડીયો તમે બધા દેખો છો પણ મને લાઈક નથી કરતા, સબસ્ક્રાઈબ નથી કરતા, એ વાતનું દુઃખ છે. તો મિત્રો, હું ડૉક્ટર થઈને તમારા માટે અથાણા બનાવું છું તો તમે એક લાઇક તો મને કરી જ શકો ને, એક કોમેન્ટ પણ કરી શકો કે ડૉક્ટર સાહેબ તમે કેવું અથાણું બનાવ્યું છે. તો આશા રાખું કે આ કાચી કેરીના ઇન્સ્ટન્ટ અથાણામાં બહુ જ બધી કોમેન્ટો આવશે, બહુ બધી લાઇક આવશે અને ઘણા બધા સબસ્ક્રિપ્શન આવશે. તો મિત્રો, હું તમારા લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રિપ્શનની રાહ જોઈશ અને આશા રાખું કે તમે પણ આવું કાચી કેરીનું અથાણું જાતે બનાવી અને ચટ્ટાકા લેશો આના, બરાબર. તો જો, અને સજાવવા માટે મેં બાજુમાં કાચી કેરી પણ મૂકી છે. હવે આપણે એને ઢક્કણ બંધ કરી અને આપણો વિડીયોની સમાપ્તિ કરીશું. તમે આ વીડિયો પૂરો જોયો એના માટે તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. હું આશા રાખીશ કે આ વિડીયોમાં સારામાં સારી લાઇક, સારામાં સારી કોમેન્ટ અને સારામાં સારું સબસ્ક્રિપ્શન આવશે. અને તમે એકવાર આ કાચી કેરીનું અથાણું ચોક્કસ બનાવો મિત્રો, ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. ઉનાળામાં કોઈપણ શાકનો સ્વાદ નથી બહુ લાગતો, તો સાથે તમે આ અથાણું લઈ શકો છો અને પોતાનું જમણવાર સરસ રીતે લઈ શકો છો. Tata, bye bye.